તો હાય, હેલો, નમસ્કાર, જય અંબે. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર, આજના નવા બ્લોગની અંદર. મિત્રો, અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને આ લગ્ન સિઝનની અંદર જે કપલ હોય છે, જે યુગલ હોય છે, તેઓનો મોટો પ્રશ્ન એ હોય છે કે લગ્નના ફોટોશૂટ કઈ કરવા અને લગ્નનું પ્રી વેડિંગ શૂટિંગ કઈ કરવું. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમારા માટે એવી એક લોકેશન લઈને આવી ગયો છું, જે લોકેશન ઉપર તમે તમારા લગ્નના ફોટોશૂટ કરી શકો છો અને પ્રી વેડિંગનું શૂટ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયો એ લોકો માટે ખાસ થવાનો છે જે લોકો લગ્ન કરવા જઈ રહ્યા છે અને જે લોકો લગ્નના ફોટોશૂટ કરવા માટે વિચારી રહ્યા છે. તો આજના વિડીયોની અંદર હું તમને એ બેસ્ટ જગ્યા બતાવવાનો છું જે આપણા ગુજરાતના આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આવેલી છે. તો મિત્રો, અત્યારે આપણે તે લોકેશન પર પહોંચી ગયા છે. તમે મારી વિડીયો વિડીયોમાં જોઈ શકો છો કે આ લોકેશન એટલી જોરદાર છે જ્યાં તમે તમારા લગ્નના ફોટોશૂટ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયો એ લોકો માટે ખાસ થવાનો છે કે જે લોકો લગ્નના કરવા જઈ રહ્યા છે અને લગ્નનું ફોટોશૂટ કરવાનું વિચારી રહ્યા છે અને તેમને યોગ્ય લોકેશન નથી મળતું, તો તે લોકો આજના વિડીયો ખાસ જોવે અને વિડીયો પસંદ આવે તો લાઈક, comment, શેર કરી દે. તો ચાલો મિત્રો, હું તમને તે લોકેશન વિશે જણાવું. તો મિત્રો, તમે ખંભાતની અંદર જે નેજા ગામ છે ત્યાં ફોટોશૂટ કરવા માટે આવો છો તો તમને કંઈક આ રીતના અહીંયા સુંદર મજાનો બાગ જોવા મળે છે, જે તમે હાલ વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા તમને કંઈક આ રીતને બેસવાની પણ સુવિધા મળી રહે છે અને બેસવા માટે સુંદર મજાની ચબૂતરાની પણ સુવિધા કરેલ છે. તો કંઈક આ રીતનું તમને અહીંયા પવિત્ર ઉપવન કરીને બાગ છે, જ્યાં તમે તમારો ફોટોશૂટ કરી શકો છો અને અહીંયા તમારા લગ્નના ફોટા પાડી શકો છો અને પ્રી વેડિંગ શૂટિંગ કરી શકો છો. તો મિત્રો, આ જે લોકેશન છે તે છે ખંભાત તાલુકાની અંદર આવેલું નેજા ગામની નજીક. અહીંયા કંઈક હજારોની સંખ્યામાં ઊંચા ઊંચા તાડના વૃક્ષો આવેલા છે, જે તમે ખાલી આ આ રીતે વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, આ છે તે લોકેશન. મિત્રો, અહીંયા ઘણા બધા લોકો ફોટોશૂટ કરવા માટે ઊભા રહે છે અને ઘણા લોકો અહીંયા સ્પેશિયલ લગ્નના ફોટોશૂટ કરવા માટે આવતા હોય છે. તો કંઈક આ રીતનું તમને અહીંયા વ્યૂ જોવા મળે છે. તો અહીંયા સુંદર મજાનું તળાવ પણ છે, તેની બાજુમાં કંઈક આ રીતનો સુંદર મજાનો બાગ બનાવેલો છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો મિત્રો, જો તમે પણ તમારા લગ્ન માટે બેસ્ટ લોકેશન શોધી રહ્યા હોય ફોટોશૂટ કરવા માટે, તો આ લોકેશન તમારા માટે બેસ્ટ થવાની છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા સુંદર મજાનો બાગ બનાવ્યો છે અને આ બાગ તમે વિડીયોમાં જોઈ શકો છો. અહીંયા બાળકો માટે રમવા માટે પણ સુંદર મજાની અહીંયા સુવિધા કરેલ છે, જેમાં લપસવાની છે, ચકડોળ છે, હિંચકા છે અને અહીંયા બેસવા માટે પણ સુંદર મજાના બોકવાની બોકડાની પણ વ્યવસ્થા કરેલ છે. તો મિત્રો, કંઈક આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતે અહીંયા લોકેશન છે. તો મિત્રો, કંઈક આ રીતનું અહીંયા તમને વ્યૂ જોવા મળે છે. તો મિત્રો, ચાલો તમને બીજો વ્યૂ બતાવો કે જે ખંભાત તાલુકાની અંદર જે નેજા ગામ આવેલું છે તેની નજીક જે મોટા મોટા ઊંચા ઊંચા તાડના વૃક્ષો આવેલા છે, જે ફક્ત તમને ખંભાતની અંદર જ જોવા મળશે, એ પણ નેજાની અંદર જ તે. તો કે તમને વ્યૂ જોવા મળે છે.
મિત્રો, તમે ખંભાતના નેજાની પાસે જે ઊંચા ઊંચા તારના વૃક્ષો આવેલા છે ત્યાં ફોટોશૂટ કરવા માટે આવો છો તો તમને અહીંયા જે ઊંચા ઊંચા તારના વૃક્ષ જોવા મળે છે તેનું ફળ આવે છે, તેને અહીંયા બધા તાડફળીના નામથી ઓળખે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો કંઈક આ રીતે તારનું વૃક્ષ ફળ છે જેની અંદરથી તાડફળી કરીને ફળ નીકળે છે, તેને અહીંયા લોકો ખાવાનું ખૂબ જ પસંદ કરે છે. તો આપણે આ ભાઈ તમે વિડીયોમાં જોઈ શકો છો, એમની વાત કરીએ. તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
શું નામ આપણે તમારું?
સોમાભાઈ.
તમારું કાકા?
વિઠ્ઠલભાઈ.
વિઠ્ઠલભાઈ.
ઓકે, તો તમે હાલ જે વિડીયોમાં જે બતાવી રહ્યા છો તેને શું કહેવાય છે ફળને?
આને તાલફળી કહેવાય છે.
બરોબર છે.
હા,
આમાંથી ફળ કઈ રીતે નીકળે છે કાઢીને બતાવો.
એ આ રીતે ફળ નીકળે એનું.
આ ફળ છે.
બરોબર છે.
આ રીતે ફળ નીકળે છે.
હા હા, એને શું કહેવાય?
અને તાલફળી કહેવાય
તારફળી કહેવામાં આવે છે.
બરોબર, ગોટા કહેવાય.
અને આને ગોટા કહેવામાં આવે છે.
તમે ઉતારો છો કઈ રીતે?
આને તાડ ઉપર ચડી અને ઉતારીએ છે
અમે દોરડાથી ઉતારીએ.
આ તાર ઉપર તમે ચડીને છે, બરોબર છે.
દોયડાથી. હા હા
તો આ ફળ છે તે બરોબર છે, તો એનો ફાયદો શું છે ખાવામાં?
હા. આ ખાવા માટે ઠંડક અને પેટમાં પથરી હોય તો આના પાણીથી વાગરી શકે.
બરોબર છે.
હા
અને આ જે તમે વેચો છો બરોબર છે, તો કેટલા સમયથી તમે વેચો છો?
હા.
અને ખાસ કરીને
આ તો ખાસા ટાઈમથી વેચું હું, બે અઢી મહિનાથી વેચું. આ મોસમમાં ઠંડીનું આવે ત્યારે કોક કોક લૂમ આવે અને ગરમીના સિઝને બધો જ માલ આવી જાય.
બરોબર છે,
ખાસ કરીને આદમીને ખાવા માટે બહુ સારું છે એમ, પથરી માટે.
બરોબર, ઓકે. અને તમે સવારમાં કેટલા વાગે અહીંયા આવી ગયો છે?
અમે દસ દસ ના આસપાસ આવી જઈએ માલ ઉતારીને.
બરોબર.
હા.
તો એક આટો મને એ કહી દો કે આ જગ્યા કઈ છે?
આપણે નટવરેશ્વર મંદિર.
નટેશ્વર તળાવ.
નટવરેશ્વર.
નટેશ્વર મહાદેવ મંદિર.
હા.
હા,
ઓકે, ગામ કયું લાગે આપણે?
આપણે આ નગરા ગામ લાગે.
નગરા.
નગરા ગામ લાગે, બરોબર છે.
હા.
તો તારનું ફળ જે બતાવો અમને. બરોબર છે. તો મિત્રો, તમે નગરા અને નેજાની વચ્ચેમાં જે ઊંચા ઊંચા તારના વૃક્ષ આવેલા છે ત્યાં ફોટોશૂટ કરવા માટે આવો છો, તમને કંઈક આ રીતે અહીંયા લોકેશન જોવા મળે છે. અને જે તારનું ફળ હોય છે તેને અહીંયા તારના નામથી ઓળખવામાં આવે છે, તાર ફળીના નામથી ઓળખવામાં આવે છે. જે ફળ ખાવાથી તમારા શરીરને ઘણા બધા ફાયદા થાય છે અને જે તમને પથરીની કે એવી બીમારી હોય તો તેમાં થાય છે. તો તમે અહીંયા આવો અને અહીંયાથી પસાર થાવ તો તમે આ ફળ એકવાર જરૂર ટેસ્ટ કરજો. તો કે આજનું અહીંયા તમને વ્યૂ જોવા મળે છે. તો ચાલો, જય માતાજી ભાઈ.
જય માતા.
જય માતાજી.
તો દર્શક મિત્રો, જો તમે પણ તમારા લગ્નના ફોટોશૂટ કરવા માંગતા હોય અને સારી લોકેશન શોધી રહ્યા હોય તો આ લોકેશન તમારા માટે બેસ્ટ બનવાની છે. આ લોકેશનના એડ્રેસની વાત કરીએ તો આ લોકેશન ખંભાતથી બેથી ત્રણ કિલોમીટરના અંતરે નેજા ગામની પાસે આવેલી છે.
જ્યાં તમને હજારોની સંખ્યામાં ઊંચા ઊંચા તાડના વૃક્ષો જોવા મળે છે. જ્યાં તમે આવશો એટલે તમને એવો અનુભવ થશે અને એવો અહેસાસ થશે કે તમે ગોવાની અંદર કે કેરળની અંદર આવી ગયા હશો. મિત્રો, આ લોકેશનને મિની ગોવા અને મિની કેરલા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જો મિત્રો તમે પણ તમારા લગ્નના ફોટોશૂટ કરવા માંગતા હોય અને તમે એક જોરદાર અને સુંદર બ્યુટીફુલ જગ્યા શોધી રહ્યા હોય તો આ જગ્યા પર એકવાર હજુ વિઝિટ કરો. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી આ વિડીયોને વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો અને આવાને આવા નવા નવા બીજા વિડીયો જોવા માટે આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા વિડીયો સાથે, એક નવી લોકેશન સાથે. ત્યાં સુધી તમે તમારા બધાનું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.